નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર congress દ્વારા bharat chhodo chalval દરમિયાન શહીદ થનાર ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. Bhavnagar શહેર congress કાર્યાલય ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા bharat chhodo chalval દરમિયાન શહીદ થયેલા ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. 8મી ઓગસ્ટના દિવસે ભારત છોડો ચળવળનો પ્રારંભ થયો હોવાથી આજના દિવસને congress દ્વારા શહીદ દિવસ તરીકે મનાવવામાં આવતો હોવાનું congress શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસે જણાવ્યું હતું.